જય માતાજી, બાપા સીતારામ. તો મિત્રો, હું છું Ketan Nimavat. મારી ચેનલ ઉપર તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. અને સતત સિહોર અને સિહોરના આજુબાજુના ગામડામાં સતત વરસાદ 2 દિવસથી ખૂબ જ ધોધમાર પડ્યો અને એની લીધે અમારે સિહોરનું ગૌતમેશ્વર તળાવ કાલે ઓવરફ્લો થઈ ગયું હતું અને વરસાદને લીધે આપણે બહાર નહોતી આવી શક્યા. પણ આજે આ વરસાદ 3, 3:30 વાગ્યે રહ્યો એટલે મેં કીધું ચાલો આપણે ગૌતમેશ્વર તળાવની મુલાકાત લેવી. તો તમે જોઈ શકો છો કે આ છે અમારું સિહોરનું ગૌતમેશ્વર તળાવ અને કાલે ઓવરફ્લો થઈ ગયું હતું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, જેથી તમને હું ગૌતમેશ્વર મહાદેવની તળાવની તમામ માહિતી આપું. અને વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોના કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ છે અમારે સિહોરનું ગૌતમેશ્વર તળાવ અને પેલી બાજુ છે એ ત્યાં અમારે જે સિહોરનું તળાવ ઓવરફ્લો થાય એનું માપ છે, તો આપણે એ ત્યાં પણ જઈશું હવે. તો અત્યારે તમે જોઈ શકો છો એ સિહોર તળાવનું જે ઓવરફ્લો થવાનું જે માપ અહીંયા માપ રાખવામાં આવ્યું છે. તો આ સાઈડ છે, જો તમે જુઓ અત્યારે 26, 26, 25.5 જેવું છે અને 26 જેવું થાય એટલે ઓવરફ્લો થઈ જાય છે. 28 તો બાવણા હાવ ખોલી નાખવા પડે. અને આખું તળાવ છલોછલ ભરાઈ ગયું છે. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે સિહોરની અંદર ગૌતમેશ્વર તળાવે. અને સાંજના સમયે માણસો બધા એ ગૌતમેશ્વર તળાવે ફરવા ખૂબ જ આવ્યા છે. તો હવે આપણે તળાવના હાવ નજીક, બાવણા નજીક આવી ગયા છીએ અને તમે જુઓ છો એ લગભગ 52 બાવણા છે, 52 છે ને, લગભગ 52 બાવણા છે અને તમામ બાવણા કાલે ખોલી નાખવામાં આવ્યા હતા અને આખું તળાવ ઓવરફ્લો થઈ ગયું હતું. અને તમે અત્યારે જોઈ શકો છો કે તળાવ છલોછલ બાવણાથી થોડુંક જ અધૂરું છે. તો હવે આપણે બાવણેથી આ સાઈડ જે છત્રી છે ત્યાં આપણે આવી ગયા નીચેના ભાગમાં. અને જો અહીંયા આપણે બેઠા છીએ અને પાણી ભરેલું છે તો પવનને લીધે હિલોળા મારે છે, અવાજ મસ્ત મજાનો આવે છે, ઠંડો પવન આવે છે. અને તમે જુઓ સામેની સાઈડ કેટલા બધા લોકો આવ્યા છે, સામે ગાડી પણ પડી છે અને સામે પણ બેઠા છે. અને સામેની સાઈડ તમે જુઓ છો ને એ તળાવની ચોપાટી છે અને ત્યાં તો જો કેટલું બધું ફોર વ્હીલર બોર વ્હીલર કેટલું બધું માણસો આવ્યું છે અત્યારે, ત્યાં પબ્લિક વધતું જ જાય છે. અને આખું તળાવ છલોછલ ભરાઈ ગયું છે અને ખામી બસ આ નાસ્તાની છે, હારે લેતા હોય એટલે તો નાસ્તો કરે તો આપણે.
તો તમે જુઓ નીચેના ભાગમાં અત્યારે આપણે શ્રી ગૌતમેશ્વર નદી, આ નદી છે અને આ નદીની અંદર તમને જોતા તેવું લાગશે કે આ નદીમાં કેટલું પાણી આવ્યું છે. આ વર્ષો જૂનો જે વડલો હતો એ પણ પડી ગયો છે અને આ બધું જુઓ તમે તણાય તણાય કેટલું બધું આવ્યું છે. જો આ થાંભલો છે ને, અહીંયા સુધી ઉપર પાણી હતું, એટલે લગભગ રોડથી ઓછામાં ઓછું આ 3-4 ફૂટ 5 ફૂટ જેટલું છે, એટલું હળંગ પાણી થઈ ગયું હતું.